એમાં મેં ખરું ને ષડયંત્ર રચ્યું ને, પણ એમાં મારું નામ હપુસો આવ્યું ને, સીધું જીવણિયાને શક પડ્યો સરપંચ ઉપર. આમ તો સારું નહીં થયું
હું પૂંછડું સારું થયું, ઉપરથી ત્રણ દાડા જેલ અમે ભોગવીને આયા, ઉપરથી અમારો હા નીકળી ગયો.
તે તમે ડાયા થતા એટલે પછી.
તો તમારે આવું કરવું હોય તો મને કહેવાની ફરજ નહીં.
પણ મને ખબર કે તારી હા હારી વર્દી લઈને જવાનો છે.
તમે ના હોય નાટક કરી કરી બેહો છો. હું
મારા મોકા તો ગમે તેને વર્દી લઈને જતો હશે.
હું કોક ગમે તે આગુ પાછું કરું તો તમને કહેતો નહીં.
અને પાછો ફોન તો કરી દીધો, પણ તારા ડબલો ઠેકોનો ના તો હું શું કરું?
હા, રૂબરૂ કીધું હોય તો
સ્વિચ ઓફ બોલતો તો.
મારી કેરીઓ હરખી થઈ જાય છે આમ કુટી કુટી. હા, નીકળી ગયો છે મારો. હા,
પણ ગમે તે કર્યું, સોરાવો નતો આવ્યો, પેલો આવ્યો કે ગમનો
સોળાવા તો એ વાત સાચી કરી સોમા કાકા, સોળાવા તો આયા હતા.
તાનું પછી કેટલી અડીઓ કાઢી તેમ કાગળ આન કરીને સીધા સોરાઈ આવ્યો.
અમે શું કરશું કયો?
હું તો જીવન હોવાથી પૂરો થઈ જાય ને તો મારો પછી શાંતિ થઈ જાય, બધી મિલકત મારા આવે,
સોમા કાકા ચિંતા કરશો નહીં, બધી મિલકત તમારા પાસે જ આવશે અને બધા પૈસા તમારા જ વાપરવાના છે.
બધું એકલો બથાઈને બેસી ગયો ને એવું થાય છે ને જીવણિયાનું તો.
મને પછી પચાસ ટકા ખાલી મને આલી દેજો.
પણ આમ સીધા પચાસ ટકા તને આલુ લે,
આ બધી મજૂરી કોણ કરે છે? પોલીસના ધોકા કોણ ખાય છે?
આવશે થોડા આલ્યો વાપરવા. પચાસ ટકા વાળા થઈ ગયા તે જોક
શું કરવાનું કે મન તો શકરા વગર ફાવતું એ નહીં. અને સોમલો ખેમલો બે જણા શિકાર છો જ્યાં હીરા બે જણા હો તો મારા હંગાતી આવો ને મારો શકરો સોરાવડાવ, નકર કોણ સોરાવડાવશે મારો શકરો? અને એમનામ તો પાછો એ જવાય એવું નહીં. અને કેસ એવો બન્યો છે ને પાછો દારૂનો કેસ બનાવ્યો છે પાછો, એટલે કાઠું તો છે. હું એ અવળો ભરવાનો છું અને આ શિખર કર્યું છે ને એને તો અમુ મારે શું કરવાનું કયો? હાથમાં આવે ને એકવાર કહો તો ખબર પડે એને કે કેવી રીતના કાવતરું કરાય છે. પણ એક વાત હાથમાં બરે ગમે તે થાય, પણ શકરો તો સોડાવો તો પડશે. અમે મને કોઈ હુજ પડતી નહીં. આમ શકરો સોડાવા જવું તો શી રીતના જવાનું? ગમે તે કરી ખેમલાને સોમલા બેવાન હંગાથી લઈ જવા પડશે અને પોલીસ સ્ટેશનથી શકરો સોડે તો લાવવો જ પડશે. નકર ગામમાં મારી વાતો થવા માંડી છે કે જીવનલાલ રે ને તો દારૂનો વેપાર કરે છે અને કે શકરો એમને નહીં લાયા, આ બધો વેપાર કરી કરીને શકરો લાયા છે. ના ના, ગમે તે કરી સોમલા ખેમલા પાસે જવા દે અને વાત કરવી પડશે અમારે.
સોમા કાકા ખરેખર એવી મહેમાન ગતિ કરી છે ને, ના પૂછ્યાની વાત છે. કયો ખાવાનું તો ટાઈમસર આવતું તું આવતું તું પણ ટાઈમસર બૈડામાં ધોકા આવી જતા હતા.
ખાવા આલી તું કાલ જો કઈ પર પાછા.
તાણે
પણ સાહેબ ને કહી દે કે અમે તો વેપાર શું કર્યો તો ફસાઈ ગયા છે કે તારા આલી દેવાનું તું કે જીવણિયા આવ્યો ને આ વેપારી તને નેકરતા ના આવડ્યું યાર.
અમે નતો વેપાર કર્યો તો અમારા જીવણિયા બે જણા મોની જવું પડ્યું. હા સાહેબ, સાહેબને આવી વાત તો કરી હતી મેં.
હા
કીધું સાહેબ આ શકરો લાવ્યો ને તારનો આરે આ જ ધંધો કરે છે.
પણ આમાં થયું ખરું.
પણ મને બૈડામાં બરોબરના ધોકા પડ્યા ને એટલે મારે મોની જવું પડ્યું. કીધું સાહેબ હું એ વેપાર કરું છું.
તે પરસ કે ડ્રાઈવર તમે હતા ને પછી થાય હું મુસર છૂટ્યો હમ મારો દુશ્મન.
સુમા કાકા બોલશો નહીં, બોલશો નહીં.
ખેમા ખેમા, હું કરવાનું કયો યાર, મને ગોમો નીકળવું યાર ગમતું નહીં કયો.
આય ભાઈ,
આવો આવો જીવનલાલ આવો.
મારા સાડા ત્રણ લાખ રૂપિયાનો શકરો પોલીસ સ્ટેશનમાં પડી રહ્યો કયો, વેપાર નહીં કરતો તો એમ હું કરવાનું કયો?
આપણે હળા ત્રણ દાડા નતા પડ્યા રે.
સાડા ત્રણ દાડા પડી રહ્યા પણ ખેમા હું કહું ભાઈ ગમે તે કરો પણ મારો શકરો સોરાઈ આલો યાર.
હા જીવનલાલ મારી વાત સાંભળો, મારા પાસે તો એક રૂપિયો નહીં.
એ સોમલા ગમે તે કર પણ મારો શકરો.
અરે અરે મારા ભાઈ પગ નહીં દબાવા તારા,
તારો ભાઈ બેઠો છે તમે એવું કઈ ચિંતા કરો છો?
મારા પણ કોઈ નહીં, પણ સાકરો છોરાવા જોયો
હા ત્યાર પછી
એ ખેમા હું શું કરવું પડશે એમ ક્યાં નહીં યાર શકરા માટે.
શકરા માટે જીવનલાલ આમાં શું હોય, તમારું સાધન જપ્ત થઈ ગયું હોય ને તો તમારા કોર્ટમાં જે કાયદેસરની ફી થતી હોય ને, કે જે ચલણ કાપ્યું હોય કે ગમે તે એક્સ વાય ઝેડ, એ પૈસા તમારા કોર્ટમાં ભરી અને પછી શકરો છૂટો થાય.
ઓવા ઓવા
અને એના માટે ખરો ને તમારા ડોક્યુમેન્ટ જોવું બધો પાછો.
એ તો ઘેર પડે હું લેતા આવું હાલત.
એ જીવનલાલ મારી વાત તો સાંભળો, ઘરના ડોક્યુમેન્ટની વાત નહીં, બીજો જોવું જો ગ્રામ પંચાયતનો દાખલો જોવે, પછી વેરા પાવતી જોવે, પછી લાઇટ બિલ જોવે, તમારું આધાર કાર્ડ જોવે, તમારું ચૂંટણી કાર્ડ જોવે.
તાણ
આ બધું વસ્તુ લઈને તમે જો ને તાણે તમારો શકરો છૂટો થાય. અને જો ચોકણીઓ ખરા ને જેટલા પૈસા નક્કી કર્યા હોય ને એ પૈસા ભરવા પડે.
એ સોમલા હું કહું છું પૈસા તો તું આલજે પણ ખેમા
કેમ? અ
હ
હું કહું છું બે કાગળિયો ઓછો નહીં થાય
જીવણિયા મારા બે ઓછો લેવાનો હોત તો હું લઈ લ્યો.
હનો કા કર્યો બે?
પેલો કાયદેસર સરકારી ચોપડે ખરું ને બધું નોંધાય એટલે ઈકણ તો પૂરો જ આલવો પડે.
ભાઈ. એવું નહીં, આ પંચાયતમાં કાગળિયો લેવા જવાનું એની વાત કરું છું.
હા તે લીયા કીધે હું હતો
એ પંચાયતમાં શેમ કાગળિયો નહીં મળતો?
મને ના લે સરપંચ, હું એનો હમું ગરમી કરી છે યાર.
એ વાત સાચી છે,
ગરમી નહીં, તારું તો એને ખરાબ કઈ નાખ્યું હ. આ ફસાવાનો ખરો ને,
પણ એમ નહીં, સરપંચ હોય તો કાયદેસરનો ગામનો સરપંચ, કોઈ એના ઘરનો સરપંચ નહીં રહ્યો.
નાખ્યામાં મને
આખા ગામનું એને સારું કરવું જ પડે, ગમે તે થઈ જાય.
પણ આ તો શું સારું કરે ઉપરથી ખોટું કરે. હું એના ઘેર નહીં જવું ખેમા,
એટલે સરપંચ અહીંથી લાવવાનું છે હું એમ ક્યાં ને ખાલી
જીવન એ તારા ચક્રો લાવવો છે કે નહીં લાવવો?
ચકરો લાવવો.
તો પછી તારા બધા ડોક્યુમેન્ટ એથી લઈ આવવો પડશે.
એ એ ભાઈ
કેમલા હું લાવવાનું કે છે? આ નહીં બેઠો એનો ભાઈ.
શોમા કાકા તમારા ડોક્યુમેન્ટની જરૂર નહીં, જીવનલાલના ડોક્યુમેન્ટની જરૂર છે.
અરે જીવનલાલ નો લાવું બીજું હું લાવવાનું છે કે?
પંચાયતનો દાખલો અને ખેમા બીજું
એ તો જો વેરા પાવતી લાવજો, પછી લાઇટ બિલ તો જીવનલાલના ઘેર પડ્યું છે, અને પંચાયતનો દાખલો.
એ તો પડ્યું છે ભાઈ. ના હો તો તું જજે અને દાખલો ને કઢાવતા અને વેરા પાવતી લેતા.
અરે વેરા પાવતી એને આલવી પડશે, એના બાપનો કાયદો નહીં, જખ મારી નાલશે,
વાત સાચી કરી. એ નહીં, એનો સોયલો હાલશે શોમા કાકા
હારું
આલવું જ પડશે કે એના બાપની પંચાયત છે.
તાણે ના, એ વાત સાચી કરી.
જે પાંચસો ની પાવતી ફારવાનું થાય ને એ હું ફરાવતો આવું બરોબર, અને લેતો આવું.
હારું હારું તું જતા જે.
જીવનલાલ તમે ચિંતા કરશો નહીં, શોમો કાકો એક વખત ખાલી પંચાયતમાં પગ મેલશે ને એટલે પેલો કાળિયો ખરો ને અલી જહા.
વાત સાચી કે આવાનો પાવર ઓછો નહીં પાછો.
અને યા દાખલો હાલે નહીં, હાલી દેવો પડશે ને.
અરે આલી દે, હું તો જાઉં તો બે લાફા મેલા, પણ મારે જવાય ના કે.
ચિંતા કરશો નહીં, શોમો કાકો જ્યાં છે હમણાં હાલ દાખલો લઈને આવી દો ને તરત જ તમે પછી પોકી દો સીધા વિજાપુર.
એટલે તમે હંગાતે આવજો કે
કશો વાંધો નહીં, મેં આવીશું, અબાઈશો ના સર.
આપણા શકરો લેવા જવાનું છે.
શકરો છૂટો હાલ કરાવી દઈએ છે, તમે ચિંતા કરશો નહીં. ખાલી શોમા કાકા પેલું લઈને આવવા દો, વેરા પાવતી દાખલો બે.
હમણાં જલ્દી આવો તો.
પણ આ જીવણીઓ હમણાં જે ઊંટ ખાઈ ગયો છે કહું, આખો દાડો ગરમી કરે છે તે.
ગરમી એટલે એવું છે, પેલો શકરો હતો તારનો પાવર છે એમના એમ હઈ રહ્યા છે, પણ ખબર નહીં કે પાવર શિયા ટાઈમ ઉતરી જાય જીવન ને કે.
એટલે શકરો હું આપણે પકડાયો છે એનો?
આપણે નહીં પકાયો, પણ શકરો લાયા તારનો પાવર હતો. અમે શકરો જતો રહે પણ પાવર તો રહી ગયો કા.
ના ના, હમણાંથી આ ત્રણ જણ ખરા ને ગરમી બહુ કરે છે આપણો હમી હો.
એટલે ઈવણમાંથી કે બનવાનું હોય બને છે, નોમ પડે છે આપણું, ઈવણમાંથી કાળા હળીઓ કરતા છી એવું છે મગજમાં.
મને તો એવું લાગે છે આ ખેમલો ખરો ને શીખવાડતો હોય એવું લાગે છે જીવણિયાને.
હા, કેમાનું નક્કી નહીં, જોડી રહીને હળીઓ કર.
તને ખબર નહીં ખેમલો તો દેખાય છે ને એટલો બીજો મોય છે.
કેમાનું નક્કી નહીં, આ તો હળીઓ કરે છે કે હવે લડે જતા બધા ભેગા.
આખો દારો જાણે હોમો મળે તો જાણે ના તો દુશ્મન હોમો મળે હોય એમ જીવણીઓ કેટલી ગરમી કરે, પાવર તો જોઈ નો.
મામા જીવણિયાનો પાવર ખરો ને, અમે શકરો જો ને એટલે ઉતરી જશે, ચિંતા કરવાની જરૂર નહીં.
અરે સકરો પૂંછડામાં પહેરી ગયો. આપણે ખરે ઇનામ ગરમી નહીં ખંભાની, આપણે કોઈ વાર થોડું બગાડી નાખ્યું છે કોઈ.
અને થોડા એવાના ઘેર જઈને ખાઈ આવીએ છીએ તે ગરમી ખંભાની હોય, કશું નહીં ખંભાનું.
હું તો કઉ છું આખત ગરમી કરે તો લમણોની હાલવાની જ રાખવાની, તાણું રે ટાઢા પડશી.
અરે તે દાડ આલી નથી દીધી તમે.
હું તો ભણો નહીં પીવાનો, કારણ કે આપણે ખોટું કરતા નહીં, ખોટું થવા નહીં દેવાનું.
આપણે કા કોઈનું ખોટું કરવું પડે ગામમાં?
અરે ગરમી
જો
એટલે પંચાયતમાં બે હાથું નહીં, ઘેર હું ગાલ્યું હ?
એ તાર પંચાયતમાં હું ગાલ્યું છે?
પંચાયતમાં પાવતી કાઢવાની હતી, અત્યારે મારે સકરો છોડાવવા જવું છે પેલા જીવણિયાનો.
ચકરો સોરાવા જાવ તો જીવણિયાને આપવું પડે કે તું શું કાંઈ આવ્યો છે?
જીવણિયાની શો જરૂર છે? તમે મને પાવતી કાઢી લો, લે લો પેલો વેરો જોઈ લે પેલા.
એટલે તારા નામની,
મારો નામ ને નહીં યાર, જીવણિયાના નામની પાવતી લેવાની છે. હારું યાર, વેરા પાવતી લેવાની છે અને દાખલો લેવાનો છે. કાર્યો જીવણીયો ખરો ને, અમારો ગામનો મોન જ છે એવો.
એટલે તને જીવણીએ પટાવાળો રાખ્યો છે?
પટ્ટાવાળો નહીં, મારો ભાઈ નહીં.
એટલે ભાઈ હોય તો પણ જેના નામની પાવતી લેવાની હોય, જેના નામનો દાખલો લેવાનો એને મોણા જ જોવે.
મોનસની શું જરૂર? તમારે સહી સિક્કા તમારી જરૂર છે. તમે ખાલી લખી નાખજો, પૈસા હું આલું છું. એરો
એટલે મને શું ખબર પડે તું જીવણિયા માટે લેવા તો તું બીજા કોમમાં લઈ જાવ એટલે હલવાઈ તો હું રહું કા તાણે?
હું તમને છે એ ખબર નહીં કે સકરો પોલીસ સ્ટેશનમાં છે
એ મને ખબર નહીં કશી. એ થોડો હું બધો ઘર ઘરની ઓર રાખું, ગામની ઓર રાખવાની.
ના? તમને તો શું ખબર છે? વાહન રહી પેલી પોલીસ આવી હતી, સકરો તમે જવા દીધો છે. એ વખત ના કહેવાય,
એટલે એટલે હું શું કા જવા દઉં લ્યા?
તમે જ જવા દીધો. તમારે કહેવાય ના કે હું ગામનો સરપંચ છું તે પોલીસ રોકી લીધો હોય તો સકરો ના જવા જેલમાં ઈકન
હા, એ તો કીધું મારો બાપો થાય છે ઈકણ.
સમ એટલું તો હેડા કા ગોમનું.
હા, એટલે ખરાબ ધંધા કરવા એટલે સરપંચ જવા દે એમ.
અને તવન છે એ ખબર નહીં.
એ મૂર્ખા, તમારી તો આબરૂ નહીં પણ મારી તો આબરૂ છે ગોમમાં લ્યા.
ઓહો, તમારી જ આબરૂ છે ગોમમાં, એટલે પાવતી નહીં કાઢી આલવાની મને,
તને હેને મો કાઢેલું પાવતી
મફત નહીં કાઢવાની મારે.
તે મારે કોઈ માણસ જોવા લ્યા, પાવતી વાળો માણસ જોવા.
એટલે પાવતી નહીં કાઢી આલો.
નહીં કાઢેલી એટલે નહીં કાઢેલવાની ભાઈ.
સમ નહીં કાઢેલો? તમારા ઘરનો કાયદો નહીં કાઢેલો?
તારી કાઢ્યું તો કાઢેલું, બાકી જીવણી એની નહીં નીકળે.
મારી કાઢ.
પણ જી પણ જીવણિયાને મોકલો કીના નામની કાઢી ના લીધે હવે દાખલો ને બે એમાં હું સસઈ સિક્કા કરી દે.
કોમ હોય તો ક્યાં કરી આલું, બીજાના કોમની ચમચાગીરી કરે.
આ ચમચાગીરી એ પેલો આવતો નહીં હોય.
ના છે માવા જરૂર હોય તો આબુ પડે સરપંચ ના.
એટલે મારે જરૂર છે ના હોય તો મારા ઘરે છે તે હોમો જઈને લખેલું ને
તમારા ઘર જ તો હાલ અમારે સમ હું કરીએ પાવતી હશે
તો પછી તને મોકલી ને ગરજ હોય તો.
તો આઈએ હતા હું જીવન કેવું કહેતો
તું નહીં, તારો સહેલો આવશે, બાકી બીજો આવશે ને તો પાવતી તો પાવતી, એ કઈ કાગળિયું નહીં મારા.
સરપંચ ગોમ સરપંચ થઈ ગયા આટલો બારો પાવર કરશો નહીં.
એટલે તી નહીં બનાવ્યો, ગોમારો બનાવ્યો છે.
ગોમ વાળા બનાવ્યો છે તે આમાં આવતા પોત.
આડું ટોપું કરીને આવી જા, પાવતો લેવો છે. અને પર એ આવો ગોલોપણો કરવાનું ભૂલી જા પાછો.
અલ્યા ગોલો પણ છે તમારા ભાઈના કોમ આવ્યો છું હું.
તો તારા ભાઈને મોકલ કે તું હું કા પટ્ટાવાળી કરે છે?
એ તો બધો લઈને વાયકન આવું છું, તારા પાવતી આલવી પડશે.
એટલે બીજો લઈ લે, બીક કને હાલે છે, ગરમી કને કરે છે?
બીક નહીં હાલતો, કાયદેસર પાવતી આલવી પડશે, મફત નહીં લેવાની.
એટલે મફત મારે નહીં હાલવાની, વેરો તું પડી દઈશ. લાય પાંચ હજાર રૂપિયા હાલ કાઢીને હાલ દઉં.
એટલે બધા હાના આલું, જે કાયદેસર ના હોય એ જ આલું.
ચમ એમ ચમ કાઠું પડે છે? પાંચ વન નો બાકી છે, જઈને પૂછજે પાછો તારા ભાઈને કે આજ સુધી પંચાયતમાં રૂપિયા આલ્યો છે?
આ આ કાર્યો આ કાર્યો ખરો ને ગોઠા તો નહીં જ મને.
એ હું બોલે લે,
કને કીધું કશું નહીં બોલ્યો, ઓછો નહીં આ બલ્યારો ગોઠતો નહીં પણ હા ખા હું આમ તો ના ને પાવતી તો હારું.
વધારાની ગરમી ના હારી પાછી.
જીવનિયાનો સકરો ખરો ને મોય ને મોય કાટ ખાઈ જાય ને તો હારામ હારું. જીવનિયા તારો સકરો તો સોરાવાનો નહીં પણ તું છૂટો થઈ જે. હા ખામ. આ સરપંચ તો મોનતો નહીં પણ કોક બોનું કાઢવું પડશે મારે. નહીં ગોઠતો આર્યો.
હા, હેડો આઈ ગયો.
લેડો જીવનલાલ, તૈયારીઓ કરો વિજાપુર જવાની.
જોયો? હેડો હેડો હેડો, હું ક્યાંથી કાગળિયો બધો લઈ લઉં હો ફટાફટ.
હેડો, તું લાઇટ બિલ ને એવું લેતા શોમો કાકો ખરા ને
તારો ઠેકોનો ચાલે
સોમભાઈ આમ ઉતાર કરો જલ્દી હેડજો.
હું જલ્દી હેડા પણ વેરા પાવતી ના કાઢ્યા ને
જીવનલાલ? શેમ
કે તારી છે જીવનિયાન મોકલ. મને કે તું આ તો કાગળ લઈ જઈને અને વેરા પાવતી ભરીને કોક કર્યું તો કોક લીતો લોન બોન
જીવનલાલ, એ વાત સાચી છે
કે જીવનિયાન મોકલ. એમાં પાછો હું તો બગડ્યો તો પાછો.
તમારા, ખરું ને? સોમા કાકાનું આમ તો આલી દે, ઈવાનું પોતાનું હોય તો. નહીં નહીં, ડોક્યુમેન્ટ લાઈન તમે કોક આગુ પાછું કહી નાખો તો સરપંચને વિશ્વાસ ના આવે યાર.
અને અને મેં તો કીધું કે મારો ભાઈ છે પણ તોય ના વિશ્વાસ રાખ્યો ને,
સોમા કાકા તમે ના કહી દે તમારા અંગાત ઝઘડો થયો છે એમાં જીવન નહીં આવ્યો.
બધું કીધું.
અમુક ખેમા શું કરવાનું કે
ચિંતા કરશો નહીં, બધા હેડો મારા અંગાથી, હું બેઠો છું. હેડો હલો.
ખેમા હેડજે.
ના છે માલા એના બાપનો થોડો કાયદો છે કોઈ.
અરે યાર આ
અને ગરમી હનો કરે તાને
અરે પંચાયતીના બાપની.
વાતો કરવા નીકળી પડ્યો છે.
આ તો ગામના સરપંચ છે યાર, કોઈ
આલી દેવા પડશે જીવણીયા, હું બેન ઉભો રહ્યો ને એટલે એના ખરો ને આલી દેવા પડશે દાખલો ને આલી દેવી પડશે પેલી શું કહેવાય.
વેરાની પાતી હાલશી જ કા
હાવ લેવડો. મોટો શિયો ધારાસભ્ય થઈ ગયો છે તે ના હાલ પાવતી.
પણ એને તો જોતે પૈસાની જરૂર છે કે પાવતી ના
ખેમા. આ તો ગમ
શોમા કાકા હબળો મારી વાત, અત્યારે ખરું કાયદા પ્રમાણે હેડવું પડે.
કાઢેલી પર. હા, હનો કાયદો?
ત્યાર પછી કાયદેસર જે વ્યક્તિને જે વસ્તુ જોતું હોય ડોક્યુમેન્ટ એને પોતે જાતે જવું પડે.
પણ હું એનો ભાઈ નહીં.
ભાઈ તમે વાત હતા નહીં, તમે કોઈક આગુ પાછું કર્યું તો કાલ જીવણિયાની મિલકત લખાઈ લીધી તો
અરે હું પંચાયતમાં લખાઈ લેવું
એમ નહીં કેતો, પણ આવું કોઈક પ્રૂફ હોય ને જે જાતે માણસ હોય ને એની જરૂર પડે જ.
એ ખેમા એવું કર્યું હોય, રાતી પંચાયત તોડી નાખી હોય અને લઈ લીધો હોત ના.
એ બુદ્ધિ વગરના એક અઢીસો રૂપિયાની પાવતી ઓલે આવા બધા નાટક ના કરવાનો હોય. લેવડો રંગાતી સમના હાલ
સાહેબ, તારો બાપો કરવાનો છે.
એ ખેમા તમે જતા હું હોય બોલો.
તને હાલ આટલી બધી ભીખ લાગે છે,
ખેમા મને યાર બીક લાગે છે યુવાની.
પણ તારે એના કોઈ ભીખ માગવા જવાનું છે, ઉછીના પૈસા લેવા જવાની જરૂર છે.
અરે ભીખ માગવાની ને મહી નાખાય ના.
હનો બી હોય તારા ભાઈ બેઠા છે લે.
ત્યાર પછી
સારું તમે આગળ હટજો.
હેડ બીવાવાનું ના હોય કશું એ
છોટો મોટી રાખી પાછા બીક લાગે લ્યો.
તારે. અને પાછા ગામમાં મોટી મોટી ફારસી ઓમ કઈ નાખું તેમ કઈ નાખું, એક
ઘેર બોલવાનું હોય તો પાછા હાથા નહીં રહેતા.
એક પાવતી લેવા જતા આટલી બધી બીક લાગે છે.
ખેમા પાવતીની બીક નહીં, સરપંચની બીક લાગે છે યાર.
અલ્યા એ મોટો હું પેલો એ છે, એ મોટી તોપ છે,
મેં યુવાના ઉપર ગરમી કરી છે કેટલો.
બીજું કોઈ નહીં પણ પેલું શકરું મોય પડ્યું છે ને એટલે અમે સોળાવા જવાનો છે ને એટલે અમે પાવતી લેવા હોય કણ આયા છે.
પણ એ પોતે છે નહીં આવતો, ઈકન ટસેલા છે,
ના ના, કાલે ખરી ને ગરમી સેવી કરતા હતા મુસો ધર કરીને.
ઈમો નહીં આવતા લેવા કણ પાવતી.
ઓય એક વખત આબા તો તે ઈવોને પાવતી આલું છું હું,
હા તે કે આઈને લઈ જો જાતે.
મોટો દઈને પાવતો આલું છું.
ઓ આવશી તો ખરા. હે હે જો ખેમો
શેમ પાવતી નહીં હાલતો લે? તું ગામનો સરપંચ છે કે ગામનો લુખ્ખો?
એટલે પાવતી વજન વાળી છે?
તારના ગરમી કરતા હતા ત્યાં જીવણિયા લઈને આવ્યો લ્યો કા દેલો પાવતી
એટલે તું મોટો ધારાસભ્ય છે?
ના, ધારાસભ્ય તો નહીં.
મોન માગે છે.
ગામનો ખાલી સરપંચ જ છે, જે થતું હોય કાયદેસરની કાર્યવાહી કરીને પાવતી આલી દો.
ખેમા ખેમા ના નહીં કીધું, પણ કીધું જાતે ધણી હોય ને તો સારું રહ, બીજો નહીં.
હા તે
હા ના કરો કોઈ કાગળિયો લઈ જાય તો.
એટલે અરે
એટલે તારા નામની પાવતી લેવાની છે
ના ના અરે ઘરધણી નહીં, આ બીજો છે
પેલા પેલા સોમભાઈ હતા.
તો એના મોઢામાં શા મગ ભર્યા હે તને? હજી સુધી બોલ્યો નહીં.
કહી દેજો હાલ.
બોલ કે લે.
મારા નામની પાવતી લેવાની છે.
હા,
અને મેં તને હું જુદું કીધું તું, હું એ તારા નામની જ કીધી હતી.
તારે હાલી છે ના
એટલે એના લેવાની હતી તારા તો તું શેમ નહીં હોય ગુડાતો?
મારે લેવાની
એ મોઢું સંભાળીને વાત કરો. અત્યારે હાલ ગરદણી પોતે હોય એકલા આવ્યો છે કે નહીં આવ્યો?
પાવતી હાલવાન કરો હેડો.
ના ના, કાલે તો હળિયા ગણાવતો તો સરપંચ ને.
હાલો પાવતી લાવ. એ બધી વાતો પડી મેલો.
એ બેસ બેસ, તું બેસ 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 સોની મની.
બેસ બેસ તું બેસ બેસ છોરી મની ગોમની પર્સનલ દુશ્મની કાઢવાની નહીં.
એ તારે તારા તારા પાવતી નહીં લેવાની, પાવતી પેલા લેવાની છે. એક બાજુ બેસી જા, બેસી જા.
આવી જશે નાનો મોટો ડેલિકેટ ના થઈ જવાય એમ. પાવતી તારે લેવાની છે?
એમાં બીજું કોઈ નહીં, સ ગોમનું સરપંચ અને પાવર તો મિનિસ્ટર નો કરે સાર્યો, બીજું કોઈ નહીં.
મારે લેવાનું છે. ઓવા પાછા ઓછા નહીં.
ઇનામ નહીં થતો મિનિસ્ટર નો પાવર, કાયદો લઈને બેઠો છું ગામનો.
તો કાઢી આલો કે તને કાયદો લઈને બેઠા હોય તો
જીવનલાલ, આપણે હવે કણ ઝઘડા કરવાની હે, બોલે અગર તમે પાવતી લેવાનું કરો.
જે થતું હોય કયો.
ના ના, મનામાં બહુ ગરમી છે હજી તો.
સરપંચ, તમે ઘરની દુશ્મની કાઢશો નહીં, જે કાયદેસરનું કામ છે એ કરો.
ગામના સરપંચ હો, પાવતી હાલવાનું કરો હેડો.
હલો,
મેં શું કીધું? બાર ગામનો સરપંચ છું, ગામનો જ છું.
હારું લેતા વાળો પાવતી.
અરે જીવણ્યા કાઢેલ છે પાવતી.
ઇનામ પાવતી નહીં નાખરા, હજી મારે જોવું પડશે.
એમાં હું જોવાનું વળી સહી કરવાની
તું આ પહેલી વખત પાવતી લેવા આવ્યો છું.
એટલે જીવણીઓ પાકિસ્તાનનો છે,
પાકિસ્તાન નો હું નહીં કહેતો, ગામનો જ છે, પણ પંચાયતમાં કદી આવ્યો નહીં આજ સુધી.
તેમને.
તું ઘેર ના ઘેર બેહરી છે, પછી એનો સાથે પંચાયતમાં આવે
અને ખેમા મારા પંચાયતમાં હું કા જવું પડે એમને?
તાને
ના, અમે ઘર જ પડી છે ને એટલે સરપંચ ના પગ દબાવવા આવ્યા છે.
કોમ હતું કે
પણ
નકા આમ તો ખરે ને ખબર હશો હું.
કોઈના પગ દબ ના ના કોઈના પગ દબાવવાની જરૂર નહીં, જે કાયદેસર થતું એ કરીએ તું તાર.
અરે કાયદેસરનું જ કરવાનું છે આપડે.
અરે ઘણી લાલી દો ને, આલી
આલી દો કાયદેસરની પાવતી.
એટલે હું ગણી ના લીધો
દઈએ, જે વેરા પાવતી થતા આલી દઈએ છે,
ઓ નકા પાછો નકા બીજું ગણવાનું ના કેતો. ભણા જોતો આય, જોતો
પૈસા જે થતા હોય
અમે અમારા જીવનમાં કોઈને વધારાનો હાલ્યો નહીં, કોઈને હાલવાના નહીં.
આય.
ઓહ
તમે વધારાનું હું માજ્યું લે?
તાણ પછી ના ના આટલી બધી ચોપલા સારી કરે છે એમાં
હું માજ્યું વધારાનું? ચોપલા છે એટલે તારો કહેવાનો મતલબ શું થાય છે? આ ઇનામ માથાકૂટ કરું છું
તો પછી ના ના ગામના બધા માણસો આવતા છે, ગરીબીઓના અંગાથી આવું જ કરતો શીખતું.
એટલે મેં હોય ને કોકરી દે ભાઈ લે.
અરે બીજું કોઈ નહીં, પૈસા ખાવા હોય
તાણે લુખ્ખી
એ
એટલે તો
દાદાગીરી ના કરવાની હોય.
શાણ ખાધા પૈસા?
આ તો ખાઈ જ જોય કા
જુઠ્ઠું જેમ બોલું લે?
એ
છે દાડા તારો રૂપિયા માજો મેં
ઓમે બરા ખાઈ જ જોય સરપંચ.
મોટું આમ ભાઈ, એ
ખાઈ જોઈશે એટલે કઈ દે તને માપ મારે
લાફો નહીં મેલવાનો
લાફો નહીં હમણાં વયથી હેડ્યો છે હમણાં.
હેડ્યો છે તે.
એ સરપંચ પાવતી હાલવાનું કરો હેડો.
જીવણિયા આવી ગરમી હોય ને તો નેકર
પાંચ વર્ષનો વેરો બાકી છે, પાંચ હજાર.
લાહેર.
હાલ દે પાંચ હજાર જીવણ્યા.
અરે મોઢા પર મારી દે કે ના
પાંચ હજાર રૂપિયા હોતો છે આટલો બધો વેરો છે.
એ
જીવનલાલ, તમે ચિંતા કરશો ને, સીધાના મોઢા પર મારી દે એટલે પાવતી લઈ લે ફટોફટ પાર આવો.
પાંચ વર્ષનો છે જીવણ્યા, નહીં બાર મહિનાનો.
એટલે સોમલા સાથે મોઢા પર મારો, મારા પણ રૂપિયો નહીં. તાર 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 પણ હોય તાલજી.
નહીં તને છે ખબર મારે શું આવક
એ ખેમલા તાર પણ
જીવન મારા હમણાંથી કોઈ વેચાણ થયું નહીં અને બધું ઘેર પડી રહ્યું છે અનાજ, બરોબર?
તારા પણ હું હતા
એટલે મારા પાસે હાલ રૂપિયો નહીં.
મારા પણ નહીં હાલ એટલો સરપંચ નહીં.
જિંદગીમાં કદી પંચાયતમાં આવ્યો લે?
સોમલા હું યાદ આવ્યું, પોર તો મેં વેળો ભર્યો છે, આ વરનો જ બાકી છે ખેમલા.
હું યાદ પોર પર હતો.
ઓ મારા સોડીનો આવકનો દાખલો કઢાવો હતો ને તાણે મેં ચૂકત કરી દીધો આ બધો, એક રૂપિયા બાકી નહીં સરપંચ.
હા
પોર જીવન જાય વેરો ચૂકત કર્યો તો હું આટલો બધો વેરો જતી નીકળ્યો.
લાય વેરા પાવતી કોણ નહીં શકા
વેરા પાવતી ઘેર પડી છે હોય થોડી આ.
એટલે મને ખબર ઘેર પડી શકે નહીં પડી.
તો પોચ નો કાઢ્યો સમ
બધી ખબર પડે છે મને, બીજું કશું નહીં. આ બધા ચોર ભેગા થયા છે ગામમાં.
હું નતો કેતો.
સાહેબ ચોર ભેગા છે એટલે લે
તાણે જુઠ્ઠી જુઠ્ઠી પાવતીઓ લાવી લાવી અને એમાંથી ગામમાં લખણ કરી કરી અને લોકોને આલી દેવાના, પૈસા પોતાના ઘરમાં ગાળવાના.
ખેમા એવું થાય ખરું?
ઓહો,
આ એવું જ કરેલું છે, ઈમો માળા બાકી બોલો છે વેરો.
તને ખબર નહીં છે દિલ્હી સુધી ઓળખોણ છે મારી. એકી ફરતા હરિયા ગણ તો કઈ ના ખાય લુખા.
દિલ્હી સુધી ઓળખો છે, તું હું કેવાય પડ્યો છે જાકે દિલ્હી.
દિલ્હી ને હું તો દિલ્હી ગયો, પણ તું આ જેલમાં જે વાર રાખજે.
એ ખોટી ગરમી ના કરતો, ખોટી ગરમી ના બતાવતો પાછો હોય, આ કહી દીધું.
તો પછી પોર જીવણિયા વેરો પડે તો તો એની પાવતી આલી છે. છજુ હિસાબ ના
એટલે વેરો હું લઈ દઉં છું, હું લઈ દઉં છું, તલાટી લઈ જાય છે.
ના ના હિસાબ છે જોવાનો.
એટલે એ છે મારા પાસે માંગવાનો.
ના સરપંચ તું છે તારા પાસે જ
કના પાવર તાને
એ સરપંચ તો ખાલી પાવતીઓ કાઢેલા છે, પૈસા ની સાહેબ તલાટી પાસે હોય, એને પૂછી લેજે જાહેર.
માગું. બીજું કશું નહીં શોમા કાકા, બધા ચોર ભેગા થયા છે ગામમાં.
એ ખોટું નામ ના લેતો મારું.
એમનામ સર
અરે તું ખોટું નામ ના લેતો જીવણિયાનું. જીવણિયા પોર વેરો ભર્યો હોય તો હું એને પાંચ હજાર રૂપિયા વેરો આવ્યો છે.
તો એની પાવતી લઈને તલાટી પાસે જા કે ખબર પડે હું ખાઈ ગયો છું તલાટી ખાઈ ગયો છે.
તું ગામનો સરપંચ છે કે તલાટી ગામનો સરપંચ છે?
એ એટલે વેરા બધું ગ્રાઉન્ડ તલાટી નહીં બાજુ હતો.
અને તું પહાડ વાળી સહીઓ નહીં કરી આલતો?
મારે ખાલી સહી જ કરવાની, ખાલી ગોમનો સિક્કો જ મારવાનો હતો. એ ખેમા મને ના સંભળાવતો આ બધું. એ તલાટી આવે ને પંચાયતમાં એ તારે આવી જજે અને એને તઈ કહેવાનું.
એટલે નવરાશી અમે તે આવી જઈએ કોઈ.
એટલે મારા ઘરે જ છે પાવતી નહીં,
મારા ઘર જ છે, મારા
સોમા કાકા, જીવનલાલ, બીજું કશું નહીં, આ તલાટી બે જણા ખરા ને મળી એમ પેલા માણસ છે, બે બે ચોર છે.
તો પછી તલાટી આવે તારે આવી જજે.
વાર રાખજો, એકી ફરતા શાલ છોડવો નહીં, બધાને પૂરા કરી નાખવા છે.
હું તો કેવું આ વખત વોટ લેવાય મેલ્લામાં.
અરે ગુડા ભાજી નાખું ના તું અબાજે ને
ઓહો વોટ લેવા પે જ્યાં
જો
એટલે હવે વોટ
બીજું
વોટ લેવા
લેવા આવ્યો છું, વોટ લેવા આવ્યો છું, કાલવા આવ્યો છું.
એ વોટ આલે તાને સરપંચ બન્યા છો.
વોટ આલે તાને સરપંચ બન્યો છે કે હમણાં એક વોટ લેવા
એ લેવા આવું એ તારે ગુડા ભાઈ નાખજે, જાહેર હેડવાન કર.
બે બેવાના ભાઈ નાખવા છે,
વાર રાખજે,
ભાઈ મફત
એ બાજુ ખાલી લમણો પડો.
બે બે જેલ ભેગા કરીને ખાવું ના તો થઈ રહ્યું. મારું નામ ખેમો નહીં.
આમાં તું જઈને આવ્યો છે ને મથીન છૂટીને આવ્યો છું ને,
અરે હું જઈને આવ્યો છું, પણ તું તો મારાથી દસ મહિનો શેરી નીકળે.
પેલા જીવણિયા જન્મો જાવ નહીં, પેલા શકરો લઈ આવો.
એમાં બીજું કોઈને આ ખરા ને ગોમના રૂપિયા ખાઈ ગયા છે.
એટલે કને કહી લે
શાનું કાને કે એટલે
એક નંબરના ચોર છે તલાટી બે બે.
મારી હમ પેલા છે તલાટી બે જણા ઈમો
શોમા કાકા ચિંતા કરશો ને, બે બે ઘેર બેહાર દઉં છું કે નહીં બેહાર
હા
ઘેર જ બેહેલા છીએ.
દેતો?
તું ફરે છે,
એકી દાડા ઘેર
ઓ આ બધો ફોન
આમાં તું એ કૂતરા જેમ રખડતો થઈ ગયો, વાર રાખજે.
તું ફરે છે એટલું થોડું છે ગમમાં.
ના ના જોઈ લ્યો,
મેલામાં ઓવા ગુડા ભાજી એલું શકરું શકરું આવશે એટલા કર્યો તારા પેલા ગુડા ભાજી નાખવા વરક.
તું જાવ હજી આ પેલું શકરું લે સોનો મનો લકા હરી જા મોય પડે પડે.
તારે મૂછો ના પડી જાય.
ના ના જોઈ
ઓ
છે ગોમમાં
લ્યો, મોટા ઉપાડા સરપંચ નો હોટ આલી આલી બેસી જતા હતા.
આર્યો ને આપણા માલ વધારાનો આર્યો
તાણે હાલો હજી હોટ હાલો ને.
અરે મને હું ખબર આવું કરશે? હા
મારા વિરોધમાં જતો સરપંચની ચૂંટણીમાં તો જઈને આલ્યા હતા ને
પોતાના ભાઈને જીતાડ્યો હતો તારે પાવતી લેવા આટલું બધું કગર ઉપર લ્યા. અને બુદ્ધિ વગરના તને છે ખબર નહીં પડતી, ગામમાંથી પંચાયતમાંથી પાવતી મળે, તલાટી સાહેબ હાલે છે, તમે પૈસા ભરો છો એટલે મોં ચોખ્ખું લખવાનું લખેલું હોય છે કે આનો ઘર વેરો, આરે પોણી વેરો, આરે સફાઈ વેરો.
સફાઈ વેરો
આ પોતાનું ઘર ચોખ્ખું રાખે છે, આખું ગામ કોઈ દાડ ચોખ્ખું રાખ્યું ને?
હમુરદો નહીં કશું
કોઈ ગામમાં કામ કર્યું છે ને?
હું તો એ જ કહું તાણે
નહીં કર્યું, ટાઈમસર પોણીએ નહીં આવતું મોંમાં તો.
તો પછી ગામમાં તમે લખી નહીં હાલતા?
અમે એવું જ કરવું પડશે ખેમલા.
હું પૂંછડું એવું કરવું પડશે.
તને
અમને ખબર પડે ને તવાને
તે પાવતી કઢાઈ હતી કે નથી કઢાઈ?
કઢાઈ દે ઘેર પડી હ
તો પછી પાવતી શું થઈ?
તો ખોરી કાઢ ઘેર જઈને.
ચિંતા કરે નહીં, મામલતદારમાં જઈને કેસ મેલ દેવો છે. એકી પડતર
પાવતી કાઢવા વાળા
હા ખા કે
બધાને
પાસે
ભરાયેલો છે નહીં.
હરિયા ભેગા કઈ નાખું છું કે નહીં કઈ નાખતો?
અને પાંચ વર્ષનો કાઢ્યો એને
હજી એને ખબર નહીં કે રાજકારણીનો બાપને તો જાણતો, તારનો હું જાણું છું. મારા મૂર્છનબા ખરા ને મોટામાં મોટા પેલા એ હતા રાજકારણીઓ.
હા હું હતા. હા
હા, આપણા આખા તાલુકાનું કામકાજ ખરું ને એના વાળા ખભા લઈને ફરતા.
તો તો ખેમા એવાનો કાગળિયો પડ્યો હતો એના ઉપર કેસ કરી દે કે
પેલી રાખતા.
ઠેલી ના રાખતા, આખો ઠેલો રાખતા ખબર, અને આખા તાલુકાનું કામકાજ ખરું ને બધું મારા મૂર્છનબા સંભાળતા. આ વણો કાગળિયો વચી વચી અને હું બધું રાજકારણ શીખ્યો છું જીવન.
હા ખેમાને ખબર પડો જીવન.
તો આરે કાગળિયું લખ પડી રહ્યો તો વચકે
તું ચિંતા કઈ નહીં, તલાટીની ઘેર બેહાર દઉં અને ઓને કાળિયાની ઘેર બેહાર દઉં.
તું ચિંતા છોડી દેજો, માં ખેમો ભલા કરે ની એમ.
આપણા ગમે તે કઈ સકડો સકડો તો લાવવાનો જ છે ખેમા.
તારો સકડો ઘેર આવી જાય, ચિંતા કરે નહીં.
મામા આ વખા તો આયા જીવણિયાના તય પૈસા મારી આવું કરી તું ચોરી કરી હતી કોઈ પૈસા?
એ ભણા તને શરમ જેવું છે કે નહીં?
તાર પેલો કહેતો તો કે પોર વેરા પાવતી કઢાઈ છે બાર મહિના થયા.
અમે તો તલાટીને જમા કરવાના હોય કે અમે તલાટી જમા ના કરીએ એમાં હું શું કરું?
એ વાત એ વાત સાચી, પણ આ તો કીધું નહીં ને કોઈ લીધો હોય મસી
ચિંતા કરે ને તલાટી ખરો ને ગિરનાર નાહી ગયો છે, બે મહિને આવવાનો છે, ત્યાં સુધી તો આનો ગુસ્સો ખરો ને ઠંડો પડી જાય ભણા.
ઓવે નકા પાછો પાછા
અને આવે એટલે આપણે નાહી જવું મહિનો.
ના હોય તો કોઈ ડખો પડત. આ તો હમણાં પોલ ખુલી જાય બધું.
અલે બે ભેગા થઈએ તાનું પોલ પકડાય કે તલાટી સરપંચ બે ભેગા થાય તાનું પકડાય કે એ રે આવે એટલે આપણે જ્ઞાન નહીં રહેવાનું.
વાત સાચી. હા એમ ચાલે, નકા આ પાછા પોચ
કોઈ આખા ગામમાં મારે કહેવાનું ના હોય કે હું પૈસા ખાઈને બેસી ગયો છું એવું.
નહીં કેવું. આ તો મેં તમને પૂછ્યું ખાલી.
તું પાછો ગામમાં ફૂંકી ના પાછો કમાર મામા આવું કર્યું છે એવું પાછું.
કદી ને કદી નાખો પંચાયતનો પૈસો ખાધો હોય પણ કોઈને કહેવાય ના. નકા તો ગોમ છે શિયા,
એ તો અમે શું કર્યું છે ને અમે તલાટી બે જ જોણીએ.
આ તો ગોમ છે શિયા દાડા ચડી બે ખબર નહીં
ના ના પણ હોણ કોને ખરા ને કોણ ભંભોડે હોય એવું લાગે છે, કઈ હિસાબ માંગવા આવે નહીં હોય કણ.
તેવું લઈ જા અહીં જા ઠાલા માલા નતો બાપ આવતી.
આ તો ખાલી પાવ પાવતીનું બોનું છે એમ કરીને ખરો ને પૂછવા આવ્યા છે કે ખાધા છે કે નહીં ખાધા, પણ વાકરો કમ્પ્લીટ કરીને મેલસ્યું.
ઓવ
હજી શું ખબર છે તને?
કહી દેજો પાલા તલાટી સાહેબ આવી એટલે.
તલાટીની ચિંતા કરે ને ગિરનાર જ્યાં છે હજી તો બે મહિને આવશે ને એના પછી તો આખરા બધા ભૂલી ગયા છે. આ તો ખાલી થૂક જ ઉડાડે છે,
આ તો નક્કી ના રખાય, ખેમલો ને મગજમાં રાખી રહ્યું. હવે
કશું નહીં. પેલું શકરું પકડાઈ ગયું છે ને એમાં આટલા ગરમી કરી ગયા છે.
તે થોડું આપણા ઓલે પકડવાનું છે, ખરાબ ધંધા કરી તો પકડાય,
આપડે ખાલી મગજમાં નહીં લેવાનું લ્યા.
અને જે થયું બરાબર થયું છે.
દિલ્હીની વાતો કરે છે, હવે વડનગર નહીં જોઈને દિલ્હીની વાતો કરે છે.
તાણ આ વડનગર કોઈ ઓળખતું નહીં, પાછા દિલ્હી સુધી ઓળખવાનો છે.
આ તો સરપંચ એમ કઈ બીવાઈ જોઈએ કઈ હિસાબ આલી દી કે બધો.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઇગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.